નમસ્કાર મિત્રો, આપનો પચાસ પ્રશ્નો વાળી જે સિરીઝ આપણે સ્ટાર્ટ કરી છે એના પહેલા ભાગને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો અને આપના જે કોમેન્ટ બોક્સની અંદર પણ ખૂબ સારી સારી કોમેન્ટો જે છે એ આપણને જોવા મળી. તો એનો બીજો એક પાર્ટ આપણે જોઈ રહ્યા છીએ અને બીજા પાર્ટની અંદર આજે આપણે હોકીની ચર્ચા કરવાના છીએ. હવે હોકીની ચર્ચા કરતા હોઈએ તો હોકીના ચર્ચાની અંદર જે કરંટમાં જે છે કે બે હજાર ચોવીસમાં જે છે મેન્સ હોકી જુનિયર જે છે એ એશિયા કપ જીત્યો ભારતે, બરાબર. મેન્સ જુનિયરનો જે એશિયા કપ છે હોકીનો એ જીત્યો, તો એક એ યાદ રાખવા જેવું છે. બીજું શું યાદ રાખવા જેવું છે? તો બીજું યાદ રાખવા છું કે હોકીની જે વિમેન્સ એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી છે એ પણ ભારત જીત્યું, બરાબર. તો આ પણ યાદ રાખવા જેવું છે. આ જે ટ્રોફી છે એ Rajgir sports complex hockey stadium ખાતે યોજાણી હતી, બરાબર, જે બિહાર જે છે ને બિહારની અંદર આ યોજાણી હતી. અને ત્રીજો એક મહત્વનો વર્તમાનની અંદર કે શ્રી રાની રામપાલ જે છે કે જે ભારતીય પ્રસિદ્ધ મહિલા હોકી પ્લેયર હતા એમને નિવૃત્તિની જાહેરાત કરી છે. હવે આ જે રાની રામપાલ હતા એમને બે હજાર વીસ ની અંદર ભારત સરકારે પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરેલા અને બે હજાર વીસમાં એમને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો છે. તો આ ખાસ આપણે યાદ રાખજો, બરાબર. જોઈએ આપણે તો સૌથી પહેલા જો તમે ગુજરાત હાઈકોર્ટ બેલીફની પ્રિપેરેશન કરો છો તો બેલીફની અંદર એકવીસ મોક ટેસ્ટ આપણી જે Pathdarshak એપ્લિકેશન છે એના ઉપર ઉપલબ્ધ છે, જેમાં રમતગમતની ઈ બુક તમને ફ્રી મળે છે, શબ્દ ભંડોળની ઈ બુક ફ્રી મળે છે, એક હજાર એમસીક્યુની કમ્પ્યુટરની ઈ બુક ફ્રી મળે છે, રમતગમતની one liner e book free મળે છે, રમતગમતનું છ મહિનાના કરંટ અફેરની ઈ બુક તમને ફ્રી મળે છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ત્યાં કને તમને લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પરચેસ કરી શકશો. જોઈએ એકાવનમો પ્રશ્ન કે હોકી વિશ્વકપ બે હજાર ત્રેવીસનું વિજેતા દેશ કોણ હતો? જર્મની હતો. એનું આ જે છે શ્રેષ્ઠ ખેલાડીનો એવોર્ડ કોને મળ્યો હતો? તો કે નિકોલસ વેલેન, જે જર્મનીના છે. હોકી વિશ્વકપ બે હજાર ત્રેવીસ માટે શ્રેષ્ઠ ગોલકીપર એવોર્ડ કોને મળ્યો હતો? વિન્સેન્ટ વનાસને, જર્મનીના છે. હોકી વિશ્વકપ બે હજાર ત્રેવીસમાં મહત્તમ ટીમ ગોલ્ડ એવોર્ડ કોને એવોર્ડ પ્રાપ્ત થયો હતો? નેધરલેન્ડને. સૌ પ્રથમ મહિલા એફઆઈએચ હોકી વિશ્વકપનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો ને ચુમ્મોતેરમાં. અત્યાર સુધી કયા દેશે મહિલા હોકી વિશ્વકપ જીતી શક્યા છે? તો કે નેધરલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આર્જેન્ટિના અને જર્મની. સૌથી વધુ વાર મહિલા હોકી વિશ્વકપ વિજેતા દેશનું નામ જણાવો. નેધરલેન્ડ નવ વખત જીતેલું છે. વર્ષ બે હજાર બાવીસમાં મહિલા હોકી વિશ્વકપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? ટેરેસા, સ્પેન અને અમસ્ટેલવન, નેધરલેન્ડની અંદર. મહિલા હોકી વિશ્વકપ બે હજાર બાવીસમાં વિજેતા દેશનું નામ જણાવો. નેધરલેન્ડ હતું. વિશ્વકપ બે હજાર છવ્વીસનું આયોજન કયા દેશમાં થશે મહિલા હોકી વિશ્વકપનું? તો કે બેલ્જિયમ અને નેધરલેન્ડની અંદર. સૌપ્રથમ હોકી એશિયા કપ પુરુષનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો ને બ્યાસી ની અંદર. આ કપની અંદર જીતનાર ટીમ જે છે એ હોકી વિશ્વકપ માટે ક્વોલિફાઈડ ગણાય છે. ભારતે હોકી એશિયા કપ પુરુષ કેટલી વાર જીત્યો છે? ત્રણ વખત જીત્યો છે. કયા કયા વર્ષે? બે હજાર ત્રણ, બે હજાર સાત અને બે હજાર સત્તર ની અંદર. સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ કયા દેશ દ્વારા રમાડવામાં આવે છે? મલેશિયા દ્વારા.
ભારત સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ કેટલી વાર જીત્યું છે? પાંચ વખત જીત્યું છે. હોકી ઇન્ડિયા લીગ ની શરૂઆત ક્યારે થઈ હતી? બે હજાર તેરમાં. કેટલા કેટલી ટીમ ભાગ લે છે? છ ટીમ ભાગ લે છે. કઈ કઈ ટીમો ભાગ લે છે? Dabang Mumbai, Delhi Wave Riders, Kalinga Lancers, Punjab Warriors, Ranchi Rangers અને ઉત્તર પ્રદેશ વિઝાર્ડ્સ. હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કયા વર્ષે કરવામાં આવ્યો? ઓગણીસો ને આઠમાં લંડન ઓલિમ્પિકથી. ભારતે ઓલિમ્પિકમાં હોકીની રમતમાં પ્રથમ ગોલ્ડ ક્યારે જીત્યો? ઓગણીસો ને અઠ્યાવીસમાં. ઓલિમ્પિકમાં હોકીની રમતમાં સૌથી વધુ ગોલ્ડ મેડલ મેળવનાર દેશ કયો? તો કે ભારત. ભારતે ઓલિમ્પિકમાં કેટલા હોકીના ગોલ્ડ મેડલ જીત્યા છે? તો કે આઠ જીત્યા છે. સ્વતંત્ર પહેલા સ્વતંત્રતા પહેલા ત્રણ જીત્યા હતા, ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો છત્રીસમાં. અને સ્વતંત્રતા પછી પાંચ જીત્યા હતા, ઓગણીસો અડતાલીસ, ઓગણીસો બાવન, ઓગણીસો છપ્પન, ઓગણીસો ચોસઠ અને ઓગણીસો ને એસીમાં. ભારતે હોકીની રમતમાં ઓલિમ્પિકમાં કુલ કેટલા મેડલો જીત્યા છે? કુલ બાર મેડલો જીત્યા છે, જેમાં આઠ ગોલ્ડ છે, એક સિલ્વર છે અને ત્રણ બ્રોન્ઝ મેડલ છે. એના પછી આગળ વધીએ તો હોકીની રમતમાં ઓલિમ્પિક મેડલ મેળવનાર પ્રથમ ગુજરાતી ખેલાડી કોણ હતા? ગોવિંદ ગણપતરાવ સાવંત, ઓગણીસો ને સાહીઠમાં રોમ ઓલિમ્પિકમાં. મહિલા હોકીની ઓલિમ્પિકમાં સમાવેશ ક્યારે કરવામાં આવ્યો? ઓગણીસો ને એસીમાં મોસ્કો ઓલિમ્પિકમાં. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય પુરુષ હોકી ટીમના કેપ્ટન કોણ હતા? મનપ્રીત સિંહ હતા. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય પુરુષ હોકી ટીમના મુખ્ય કોચ કોણ હતા? ગ્રેહામ રીડ હતા. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય પુરુષ હોકી ટીમ ટીમે જર્મનીને પાંચ પોઈન્ટ ચાર થી હરાવી અને કયો મેડલ પ્રાપ્ત કર્યો? બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો. ભારતીય હોકી ટીમના સ્પોન્સર કોણ છે? ઓડિશા રાજ્ય સરકાર. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય મહિલા હોકી ટીમ્સના કેપ્ટનનું નામ જણાવો. રાની રામપાલ, જેમને હમણાં શું લીધું છે? નિવૃત્તિ જાહેર કરી છે, બરાબર. પોતે હરિયાણાના કુરુક્ષેત્ર વિસ્તારમાંથી આવે છે. ટોક્યો ઓલિમ્પિકમાં હોકીની રમતમાં હેટ્રિક લગાવનાર પ્રથમ ભારતીય મહિલા હોકી ખેલાડીનું નામ જણાવો. વંદના કટારિયા. વંદના કટારિયા દ્વારા ટોક્યો ઓલિમ્પિકમાં કયા દેશની સામે કયા દેશની સામે હેટ્રિક લગાવી હતી? સાઉથ આફ્રિકા સામે. પ્રખ્યાત રમતવીદ ધ્યાનચંદની શ્રેષ્ઠતા કઈ રમતમાં સિદ્ધ થયેલી છે? હોકીમાં. કયા ખેલાડીને હોકીના જાદુગર અથવા તો the wizard તરીકે ઓળખવામાં આવે છે? મેજર ધ્યાનચંદને. ધ્યાનચંદનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો પાંચ, અલ્હાબાદ એટલે કે વર્તમાનમાં પ્રયાગરાજમાં. મેજર ધ્યાનચંદની આત્મકથાનું નામ જણાવો. ગોલ. હોકીની રમતમાં સૌથી વધુ ગોલ કરનાર ભારતીયનું નામ જણાવો. ધ્યાનચંદ, પાંચસો ને સિત્તેર. ધ્યાનચંદને રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કારથી ક્યારે નવાજવામાં આવ્યા? ઓગણીસો ને છપ્પન. રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે ઉજવાય છે? ઓગણત્રીસ ઓગસ્ટ, એમના જન્મ દિવસ એટલે કે મેજર ધ્યાનચંદના જન્મ દિવસે. કયા ખેલાડીના જન્મદિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવાય છે? મેજર ધ્યાનચંદના. રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારનું નામ બદલી અને નવું નામ શું કરવામાં આવ્યું? મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કારથી નવાજવામાં આવેલ હોકી ખેલાડીઓના નામ જણાવો તો ધનરાજ પિલ્લે ઓગણીસો નવ્વાણું થી બે હજાર, સરદારસિંહ બે હજાર સત્તર, રાની રામપાલ બે હજાર એકવીસ, શ્રીજેશ પીઆર બે હજાર એકવીસ વીસ, મનપ્રીત સિંહ બે હજાર એકવીસ, શ્રી જે જેસ પીઆર બે હજાર એકવીસ. બે હજાર ચોવીસ ની અંદર ચાર ખેલાડીઓ ખાસ યાદ રાખીશું. શ્રી હરમનપ્રીત, બરાબર, જે હરમનપ્રીત સિંહ જે હોકી સાથે સંકળાયેલા છે, પ્રવીણ કુમાર પેરા એથ્લેટિક્સ છે, સુગ્નશ્રી મનુ ભાકર શૂટિંગ સાથે સંકળાયેલા છે અને ગુકેશ ડી જે ચેસ ખેલાડી છે.
અર્જુન એવોર્ડ મેળવનાર પહેલા હોકીના ખેલાડી કોણ હતા? પ્રીતિપાલ સિંગલ, ઓગણીસો ને એકસઠમાં. સૌપ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર હોકીના ખેલાડી કોણ હતા? બલબીર સિંહ. બલબીર સિંહને કયા વર્ષે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો? ઓગણીસો ને સત્તાવનમાં. બલબીર સિંહની આત્મકથાનું નામ જણાવો. Golden hat-trick. Mohali international hockey સ્ટેડિયમનું નામ બદલી અને શું રાખવામાં આવ્યું? Olympic Balbir Singh Senior International Hockey Stadium. To Hell with Hockey નામની આત્મકથા કોની છે? અસલમ શેરખાનની. કયા ભારતીય હોકી ખેલાડી ફિલકર સિંહના હુલામણા નામથી જાણીતા છે? સંદીપ સિંહ. ઉત્તર પ્રદેશના રાયબરેલી ખાતે આવેલ હોકીના સ્ટેડિયમનું નામ કયા ખેલાડીના નામ પરથી રાખવામાં આવ્યું? રાની રામપાલના નામ પરથી. રાનીસ ગર્લ્સ ટફે, બરાબર, એમનું ઉપનામ છે. હોકીની રમત માટે જાણીતું સેક્ટર બેતાલીસ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? ચંડીગઢમાં આવેલું છે. તો મિત્રો, આજના પચાસ પ્રશ્નો જોયા, આશા રાખીશું કે તમને ગમ્યા હશે. જય હિન્દ, જય ભારત.